ધારી શહેર પ્રમાણમાં ખૂબ જ મોટો છે છતાં રાજકીય ખેંચતાળના કારણે જુદા જુદા ધારીના પરા વિસ્તારની પાંચ ગ્રામ પંચાયતો બની હોય જેથી ધારીને પાલિકાનો દરજ્જો મળતો નથી પરંતુ સરકારે વહુટ કામ દ્વારા ધારીને નગરપાલિકાનો દરજ્જો આપતા આ વિસ્તારના વિકાસના નવા દ્વાર ખુલ્યા છે હવે પાંચે ગ્રામ પંચાયત પાલિકામાં મર્જ થઈ જશે ને ધારી બગસરા અને ખાંભા વિધાનસભા બેઠક પણ

નગર પંચાયતમાંથી નગરપાલિકા બની એ સરકારનો આવકારદાયક નિર્ણય છે અને એના હિસાબે અમારા ગામના ઘણા વિકાસ કાર્યો થાય વિકાસ કાર્યો થાય બીજા નંબરમાં સરકારે જે પગલું ભેર્યું છે બહુ ઉત્તમમાં ઉત્તમ પગલું છે અને એના હિસાબે અમારે બીજી ઘણી સુવિધામાં વધારો થાય અમારા ગામમાં સફારી પાર્ક છે ખોડિયાર ડેમ છે અને બીજે આ પાંચ પાંચ પંચાયતું જુદી જુદી એનો અહીવોર્ડ હતો એ હવે આ બધું એક થાય એના હિસાબે અમારે ઘણો પટેલ ને વારંવાર રજૂઆત કરવામાં આવી હતી આમ તો અહીં શહેર એક જ છે ને આસપાસ ની પરા હરિપરા પરા સાથે નવાપરા અને લાઈનપરા જૂથ ગ્રામ પંચાયત અને ધારી ગ્રામ પંચાયત સાથે કુલ પાંચ ગ્રામ પંચાયતો અલગ અલગ હોવાને કારણે નગરપાલિકાનો દરજ્જો મળતો ન હતો રાજકીય સ્વાર્થના કારણે આ ગ્રામ પંચાયત પરના આગેવાનો પણ ગ્રામ પંચાયતને આ માટે સહમતી આપવા દેતા ન હતા પરંતુ રાજ્ય સરકારે આખરે વટહુકમ દ્વારા ધારીને નગરપાલિકા જાહેર કરી દેતા ધારે સ્થાનિકોમાં હરખની હેલી જોવા મળી હતી

ધારાસભ્યોએ કરેલા પણ કોઈના હિસાબે આ પંચાયત છે તે ગ્રામ પંચાયતમાં પાલિકામાં ફેરવાની નહીં કેમ કે આજુબાજુની પાંચ નગરપાલિકાઓ છે જેઓ બધા ગ્રામ પંચાયત નગરપાલિકા ગ્રામ પંચાયતો છે જે આ લોકો ધારી સાથે ભરવા માટે સહમત હોતા પરંતુ મુખ્યમંત્રી સાહેબે જે વટહુકમ બહાર પાડી અને જે પાંચે ગ્રામ પંચાયતો છે તેને ધારીમાં ભેળવી અને ધારી નગરપાલિકાનું સ્વરૂપ આપ્યું જે ખૂબ જ આનંદ અને લાભની વાત છે કેમ કે જેનાથી ગામનો સારો એવો વિકાસ થશે પર્યટન એક તો સફારી પાર્ક છે અને બીજા નંબરે પર્યટન સ્થળમાં પણ માણસોની અવર જવર વધશે અને ગામને ગ્રાન્ટ અત્યારે જે ગ્રામ પંચાયત હતી જેના હિસાબે ગ્રાન્ટો ખૂબ જ ઓછી આવતી અને હાલના તબક્કે જે નગરપાલિકા થઈ છે જેની હિસાબે ગામને ગ્રાન્ટ પણ વધુ મળશે અને ગામનો વિકાસ પણ વધુ થશે બીજે નંબરે અમારા મુખ્યમંત્રી સાહેબને એક રજૂઆત છે કે જેમ ધારી ગ્રામ પંચાયતને પાલિકામાં રૂપાંતર કરી છે એવી જ રીતે ધારી વિસ્તાર આજે અમરેલી જિલ્લામાં અમરેલી જીરો આખો પછાત છે કે જેને બ્રોડગેજ લાઇનનું કોઈ મળેલ નથી ભલે મંજૂર કરેલ છે પણ એના ટેન્ડરો પાસ કરી અને વહેલામાં વહેલી તકે અમરેલીથી ઠેઠ વિસાવદર સુધીનો રોડગેટ લાઈનનું મંજૂરી આપે અને વહેલામાં વહેલી તકે થાય તો જેનાથી પણ ગામનો ઘણો ખરો વિકાસ થશે અને બીજા નંબરે અહીંયા કોઈ એવા મોટા ઉદ્યોગો નથી કે જેનાથી ગામનો વિકાસ થઈ શકે બંને એટલા વધુ ને વધુ ઉદ્યોગો ધારીમાં આવે અને ધારીનો વિકાસ થાય એવી દરેક વેપારીઓની લાગણી અને માગણી છે અને સરકાર ખાસ વિનંતી છે કે આ અંગે પૂરતું ધ્યાન આપી અમરેલી જિલ્લો જે પછાત છે જેને કઈ રીતે આગળ લાવો એના યોગ્ય પગલા લઈ અને ખાસ કરીને મુખ્યમંત્રી સાહેબ નો તથા અમરેલી આપણે ધારી વિસ્તારના જેવી ખાકડી હશે ધારાસભ્ય નો અમે ખૂબ ખૂબ આનંદ અને અભિનંદન પાઠવીએ છીએ ધારી વિધાનસભા બેઠક તરીકે ધારી ઓળખાય છે પણ અલગ અલગ ગ્રામ પંચાયતોને કારણે ધારીને નગરપાલિકાનો દરજ્જો મળ્યો ન હતો આમે ધારીમાં સફારી પાર્ક પ્રસિદ્ધ ગળધરા ખોડિયાર મંદિર સહિત વન વિભાગની કચેરી પ્રાંત કચેરી મામલતદાર કચેરી ડીવાયએસપી કચેરી માર્કેટિંગ યાર્ડ પણ હોય છતાં પાલિકાના દરજ્જાની વંચિત ધારીને હવે ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકાનો દરજ્જો સરકાર દ્વારા હોટ હુકમ બહાર પાડીને કરી દીધો છે જ્યારે હજુ પણ ધારીને બ્રોડગેજ સુવિધાઓ મળે તેવી પણ માંગણીઓ થઈ રહી છે ત્યારે આ ધારીના ધારાસભ્ય જેવી કાગડિયાએ ધારી પાલિકા બનતા સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો જેવી કાકડિયા ધારાસભ્ય ધારી બગસરા ખાંભા આજે માનની ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ જે રજૂઆતને અંતે ધારીને નગરપાલિકાનો દરજ્જો જાહેર કરેલ છે પહેલાં તો માનની મુખ્યમંત્રી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે મારા વિસ્તારના ડેવલોપિંગ માટે આમ જે ધારીને ગ્રામ પંચાયતને આજુબાજુના પરાવો ભેળવી અને મોટી નગરપાલિકા બનાવી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મારા વિસ્તારના ડેવલોપિંગ માટે ધારી એક તાલુકા પ્લેસ છે બાણુ ગામનો તાલુકો છે મોટો તાલુકો છે ત્યારે ધારી ગ્રામ પંચાયત હતી એને નગરપાલિકા બનાવવા માટે છેલ્લા પાંચ વર્ષથી અમે મહેનત કરી રહ્યા હતા ને મહેનતના ભાગરૂપે જ્યારે આપણા રાજ્યના મુખ્યમંત્રી જ્યાં મારા વિસ્તારમાં ખૂબ જ કામો આપ્યા છે આવો વિસ્તાર વધારેમાં વધારે ડેવલપ થયા પછાત વિસ્તાર છે ધારી તાલુકો ખાંભા તાલુકો ત્યારે આ વિસ્તારમાં વધારેમાં વધારે ડેવલપિંગના કામ મને જ્યારે મુખ્યમંત્રી સાહેબે આપ્યા છે ત્યારે મારા વિસ્તારોનું વધારેમાં વધારે ડેવલપિંગ થાય એના માટે હું પ્રયાસો કરી રહ્યો છું આંબડી પાર્ક ત્યાં ધારી સિટીમાં જુઓ તો યોગીજી મંદિર તે દેશનું મોટા મોટું મંદિર અને યાત્રાધામ જ્યારે બની રહ્યું છે ત્યારે આ વિસ્તાર મારો ધારી તાલુકો અને ધારી તાલુકાના દરેક પ્રજાજનોની લાગણી હતી કે ધારીને ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકા બનાવો ત્યારે રજૂઆતોને અંતે માનની મુખ્યમંત્રી સાહેબે આજે ધારીને નગરપાલિકાનો દરજ્જો આપ્યો છે ખૂબ ખૂબ આભાર માનું છું મારા પાંચે પાંચ ધારાસભ્યોનો અને સંસદ સભ્ય ભરતભાઈ સુતરિયાનો પણ ખૂબ આભાર માનું છું કારણ કે અમે બધા સાથે મળીને આ નગરપાલિકા લાવવા માટે પ્રયાસો કર્યા છે પાંચ ગ્રામ પંચાયતોમાંથી એક ધારી પાલિકા આગામી દિવસોમાં નિર્માણ થશે ત્યારે કરોડો રૂપિયાની સરકારી ગ્રાન્ટ થકી ધારીનો વિકાસ હરણ ફાળ ભરશે અને વિકાસની નવી કેડી ધારી કંડારશે રિપોર્ટર સંજય વાળા ધારી